થોડું સમજાવવું પડશે ને.
આમાં.
કહે છે હો, રામ
રામ
રામ,
રામ રામ.
હું તમારા માટે મહેનત કરીશ,
આમાં.
આમાં.
તમને મારા માટે મહેનત કરવી.
આમાં.
આમાં.
તમને એક સમયે સામે કદાચ નડવા વાળું દુઃખ ઊભું હોય ને, ગમે તેવું દેવ નડવા વાળી, ગમે તેવી માતા હોય ને, ગમે તેવી તાંત્રિક શક્તિ તમારા સામે સામનો કરીને ઉભે તો હું મેલડી ઊભી છું ગાંડા.
આમાં.
હું એક જ સલાહ આલી, કદાચ જાઓ મારા નામથી આયા તો જગતમાં દુઃખ ના રહેવા દઉં.
આમાં. આમાં.
રામ,
રામ.
જેના ભરોસે બેઠા હશે ને
આમાં.
એનું મુખમાં એનું નામ, વિચાર આવે એટલે એનું નામ, ચાલે એટલે એનું નામ, ઉઠતા બેસતા કદાચ એનું નામ તમારા મુખ ઉપર બી ગયું હોય, તમારા હે તમારી જીવાન ઉપર કદાચ એ નામ ઘુસાતું નહીં હોય, ભૂલાતું નહીં હોય ને,
આમાં.
આમાં.
તો જગતમાં એટલું વિચાર કરજો, જગતમાં વાળ વાંકો નહીં થાય પટેલ.
આમાં.
રામ, દરેકને ખૂબ રામ.
રામ.
મારા નાથનો જયકારો બોલો પટેલ,
આમાં.
અંદર ખાને નહીં. તમે રામ રામ કરો ને તો હું મેલડી ગદ ગદ થઈ જાઉં પટેલ.
આમાં.
ખૂબ રામ
રામ રામ રામ રામ હરે.
રામ, ખૂબ રામ, દરેકને રામ રામ રામ, ખૂબ રામ. જેમના દબાઈ દબાઈ બોલો હે, મારી સામે કદાચ તમારાથી રામ રામ ના બોલાતું હોય ને,
રામ.
કદાચ તમારા વ્યવહારમાં ખામી હશે,
આમાં.
કદાચ તમારી ભક્તિમાં ભૂલ હશે પટેલ.
આમાં.
હૃદય ખોલીને બોલવું પડશે કે રામ રામ ને
રામ.
રામ ને અંદર કેટલા ગુણ છે, કેટલી શક્તિ છે, એનું મહત્વ કોઈ જાણ્યું નહીં, જાણે
હા માતે. હાચું.
આમાં.
નહીં.
કદાચ એક સમય ભક્તિ કરો ના કરો કોઈ વાંધો નહીં, કદાચ એક સમય એવો હોય અગરબત્તી ધૂપબત્તી આ બધું ના કરો ને,
હા
દસ મિનિટ તમને ટાઈમ મળે, દસ મિનિટ કદાચ એક વાર બેઠા બેઠા એકસો ને આઠ વાર રામ રામ જપી જાવ ને તો જગતમાં દુઃખ નહીં રે ગાંડા.
હા
તમારા હૃદયની અંદર એમ થવું જોઈએ કે મારો નાથ બેઠો જ.
હા
વિશ્વાસ. પણ આજે શરમ આવે છે ને, રામનું નામ બોલતા શરમ આવે છે. કોઈ જોડે કદાચ બોલ્યા ચાલ્યા હશે ને, તો આજનું માણસ તિલક કરવામાં શરમાય છે પટેલ.
હા માં હાસુ
હાસુ
દરેકને એવું કહું, શરમ છોડી દેજો,
હા માં
અંદરથી જાગી જવું કે મારા હૃદયમાં મારી માં બેઠી, જગત શું મારો વાળ વાંકો કરે છે.
હા
રામ
રામ.
કહીશ
હા
હા
અત્યારે દરેકને કહું, શું કરવાથી શું થવાનું. છોમાં હું આવ્યું પટેલ,
હા માં
કદાચ આ સોમાની સીઝન આવી,
હા માં
તમારા કુળના દીવા બેઠા, તમારા પૂર્વજ બેઠા, તમારી સિકોતર માતાઓ બેઠી
હા માં
હા હા
બેઠી છે ને, તો કદાચ અત્યાર ઘડી કદાચ ચોમાસું ચાર મહિના સુધી જમીન લીલી લીલી રહેશે પટેલ.
હા માં
તમારી માના નામથી કંઈક રોપા નાખજો, કંઈક લીમડા નાખજો, હે
હા.
તમારા ખેતરના છેડા ઉપર જઈ આ મારી ચામુંડનું, અમારી મહાકાળીનું, આ મારા પિતૃના નામથી લીમડો નાખી દઉં, આવી કદાચ ભાવના કરો ને તો જગતમાં દુઃખ નહીં નડે પટેલ.
હા માં હાસુ મારી.
ઓક્સિજનની જરૂર ના પડે.
હા માં
અને એ કદાચ કોઈ વડીલ અથવા કોઈ વ્યક્તિ કોઈ આંબો નાખી એના ઉંમર પ્રમાણે ભગવાનને ઘેર જતો રહ્યો હોય ને, એની વાહલી પેઢી કે છે કે મારા બાપ દાદાનો જ,
હા
હા
મારા બાપા એક મારા દાદાએ નાખેલો, મારી માતાજીનું નામ રાખેલું, આ એ જ આંબો.
હા હાસુ મારી.
અને કદાચ એની કેરી એવી મીઠી થઈ જાય પટેલ,
હા
હજારો હજારો વાર તમારા નામ લેવાય અને એની અંદર કેટલા ગુણ મળે એ હું મેલડી જાણું,
હા
આમાં.
મારો નાથ જાણે.
આમાં.
હા
આજ સુધી કોઈને આને ખબર નહીં પડી ને, એટલે ઠેર ઠેર ફરો.
હા મારી.
આમાં.
દરેકને કહું, દરેકને આછી સલાહ આલું, દોરા ધાગા કરવાથી કોઈ તમને સમાધાન નહીં મળ્યું હોય ને
આમાં.
હા માં.
તો જવા દેજો. હું દરેકને એવું કહું, દરેક ભુવા હાચા જ, એક દાણા જોવા વાળો હાચો જ, કોઈ કળશમાં જોવા વાળો હાચો જ,
આમાં.
હા માં.
કોઈક લીંબુ કાઢનાર હાચો જ, દરેક હાચા જ, કોઈ જૂઠો નહીં.
હા.
પણ કદાચ તમને વિશ્વાસ નહીં આવ્યો ને, એના માધ્યમથી તમે દોડો છો,
હાસુ હાસુ.
તમને ભરોસો વિશ્વાસ એના ઉપર નહીં આવતો ને, એટલે ઠેર ઠેર દોડવું પડે. દુઃખ મટાડવા હજારો ઉપવાસ સલાહ આલનાર કોક હશે પટેલ.
હા માં.
સુમા.
તળિયાનું ખાલી દેવ ન્યાય વ્યવહાર સમજી જાવ ને તો જગતમાં કોઈ માતા નહીં દોડે.
હા માં.
પડે.
કોકનું ભલું કરજો, કોકનું બુરું ના વિચારતા, એને કરમ કહેવાય, કરમ.
હા માં.
જ્યારે તમે શરીર છોડીને કદાચ આ દુનિયાથી ઘર પરિવારથી શરીર છોડીને જાઓ છો ને ભગવાન સુધી, તો તમારા ભેગો આવવાનો તમારો કરમ એ મારા નાથના ચોપડે લિખાઈ બેઠો જ.
હા માં. હાસુ
પેલા એ ચકાસણી થશે, એ નોંધ થશે, અહીંથી જેટલા કરમ કર્યા ને હારા કેટલા ખરાબ કેટલા, એનો બધો ટોટલ હાલશે. આટલા હારા કામ કર્યા, આટલા ખરાબ કર્યા, આજુ કે નહીં?
હાસુ હાસુ મારી.
માં.
અને કરમના હિસાબથી તમને આગળ શાંતિ મળે, સારી વ્યવસ્થા થાય, કેવા દંડ થાય, એ અત્યારે વૈજ્ઞાનિક દરેક બતાડે છે તમને,
આમ.
હા.
બતાડે છે કે નહીં?
હા, બતાડે.
ચા કરવાથી આવું થાય, ના કરવાથી આવું થાય, આને આવી સજા મળે. તો હું દરેકને એવું કહું છું, જે જે જગ્યા ઉપર બેઠા છો ને, એ જગ્યાનું દેવ, એ ભૂમિનું દેવ, એ દેવને ટેક્સ આલ્યા વગર કોઈ નહીં રહેવા દે પટેલ.
હાસુ માં. હાસુ.
અત્યાર સુધી હું કદાચ આ ઘરમાં પારકી માતા છું,
હા માં.
શિંગારની પેઢીની માતા છું,
હા માં.
આમાં.
અને આ જગ્યા ઉપર કદાચ હું બેઠી છું ને, તો કદાચ આ વસ્તીને એની માતા કંઈક તો હક આલ્યા હશે કે નહીં પટેલ?
હા માં. હા મારી.
એની બે અગરબત્તી કર્યા વગર મન માતા નહીં બેહવા દે.
હા મારી.
એ કદાચ મારા વચન ઉપર બેઠી હશે, મારી વાત લઈને બેઠી હશે, એનો મારો તાર બંધાયો છે ને,
હા
આમાં.
એટલે આ જગ્યા ઉપર બે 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 વાત બતાડું, સલાહ આલું.
હા
નકર આ તળિયાનો મહારાજ એટલો બેઠો છે ને, ક્યારે કોઈને બોલવા નહીં દે.
હા સાચું માં.
તળિયાની માતા સામે પરચો નાખે ને તો કઈ દેખાવા નહીં દે.
હા
આજ સુધી દરેક ભુવાએ કદાચ કોઈને શિકોતરનું દુઃખ કીધું, કોઈને હે પૂર્વજ બતાડ્યા, ભલે બતાડ્યા. હું દરેકને એવું કહું છું, બે હાથ જોડીને પ્રાર્થના કરીને તળિયાથી શરૂઆત કરજો ને, પહેલું પગથિયું તળિયું જ પટેલ.
હા માં સાચું માં.
સુમા.
એક સમય કદાચ માફી માંગવાનું થાય ને બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે માં, આ જગ્યા ઉપર અમે રહે, જાણે અજાણે અવરશેક પડ્યો, અમને માફ કરજો. લો આ તમારા નામથી એક શ્રીફળ આલું, બે અગરબત્તી આલું, ક્ષમા કરજો. એનાથી કદાચ વિશેષ તો મહારાજની કોઈ સુખડી બનાવી ગ્લાસમાં દૂધ લઈ અને એટલી પ્રાર્થના કરજે કે અમે સંસારમાં છે, જાણે અજાણે કોઈ ગુના થાય ને અમને ક્ષમા કરજો, અમારી માને એવી ભક્તિ કરવા દેજો. હે ધરતીના નાથ, મારી અરજી મારી માં સુધી જાય, એનો એનો સંકેત મારા સુધી આવે, વચ્ચે કોઈ વિઘન નહીં નાખતા, તો ગમે તેવું નડવા વાળું દેવ સાઈડમાં થઈ જાય. તમે જે બોલો છો એ તમારી માં સાંભળી જાય અને એ જે સંકેત નાખે ને એ તમને બતાડી દે કે મારી માં બોલીશ. દરેકને ઉતાવળ ઉતાવળમાં જ ઠેર ઠેર દોડી જાવ. અને હું દરેકને એવું કહું, ભલે દુનિયા એક સમય ફરીને આયા, છ મહિને આયા, આવજો. હે,
આમાં.
હું એ નહીં કહેતી કે મારા પછી કોઈ જોડે જજો, ના નહીં, પણ પૈસા ઠંડાતા નહીં પટેલ,
સાચું માં સાચું.
સાસુ સાસુ.
ના આવશો ચાલશે પટેલ. કોઈ એવું છે નહીં કે હું જબરી પાવર વાળી, કોઈ જોડે છલાલો બેહજો. પણ દરેકને એવું કહું કે જે જગ્યા ઉપર છે એ જગ્યાની વિધિ વિધાન નહીં કરાવતા. એ જગ્યાનું દેવ કદાચ ઇતરાજ થાય ને તો તમારી માન નહીં બેહવા દે, અને એ ના બેહે ને તો તમને તકલીફ ઉપર તકલીફ પડશે પટેલ.
સાસુ સાસુ.
આટલું ધ્યાન રાખીને કરજો હો.
સાસુ.
રામ. આજ સુધી કદાચ કોઈએ તમને સલાહ આલી ના આલી, પણ જરૂરથી કહું છું, મારા પારે આયા છો ને,
હા.
વેણી વેણી દુઃખ નાપી જત ગાંડા શિકારે દુઃખ કોઈ નહીં બોલો.
આમા.
નથી કોઈ વિધિ કરવામાં આવતી, ના કોઈ લીંબા કાપવામાં આવતા, ના કોઈના ઉતારા કરું, પણ જાઓ દરેકની સમાધાન કરું ને સમાધાન કરી જાવ ને હું મેલડી મટીના માના.
આમાં. આમાં. આમાં.
ધીરે ધીરે કદાચ સમાધાન કરતા જાવ ને, ભલે એક સમય વીસ વર્ષનું દુઃખ હોય, કોઈને દસ વર્ષનું હોય, કોઈને પાંચ વર્ષનું હોય, પણ છ મહિના મેં દુઃખનો અંત ના લાવતું હું ચિગારની વીરની મેલડી મટી જાઉં.
આમાં.
વધીને તમને કદાચ પચાસ રૂપિયાનો ખર્ચો થતો હોય ને પટેલ, રેકોર્ડ જોઈ લેજો, પાંચસો રૂપિયાનો કોઈને ખર્ચો કરાયા હોય, પચાસ રૂપિયાથી વધારે નહીં જવાનું.
હા માં. ના માં.
એની અંદર ઘેર શાંતિથી બેસી જઈને પ્રાર્થના કરી અને જે ન્યાય કરજો ને, દુઃખ શું નહીં મટે પટેલ. મારો નાથ રાજી થાય, તમારી માં રાજી, હું મેલડી રાજી પટેલ.
આમાં.
ન્યાય તમારા હાથમાં, સમાધાન તમારા હાથમાં, હું તો સલાહ આલનારી,
હાચું હાચું માં.
વારણ કારણ કરતી નહીં ને. આજ સુધી કોઈએ કીધું ને દુઃખ કાઢે બંદોબસ્ત કરતી, હું એવું બંદોબસ્ત નહીં કરતી, પણ જરૂરથી સલાહ આલું જ. તમારા વડવાના વ્યવહાર બતાડી દઉં, તમારા બાપ દાદાની માતાઓ દેખાડું,
હા માં.
એનું સમાધાન શું કરવાનું એ કહી દઉં. જાતે કરવું પડશે. તમારી પેઢીમાં કયું દેવ નડે, કોના નાના નાના બાળ હે જન્મથી છ બાર મહિને કદાચ નાના નાના દીકરા ખોવાઈ જતા હોય, કયું દેવ હણી જતું હોય ને એનું સમાધાન કઈ આલું પટેલ. એનું કોઈ કાઢવાનું કામ નહીં કરતી પટેલ. રામ આજ સુધી કોઈ લોકો સામે કોઈ દુખિયારાને હાથ લાંબો નહીં કર્યો કે આટલો ખર્ચો થશે, આટલા પૈસા લઈશ.
હા માં.
આજ ભલે કદાચ તમારી નજીક બેઠી, પણ મારો નાથ એવો સમય બનાવે, મારો રામ.